Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો રીંગણનો કાચો ઓળો બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી રેસીપીનો આનંદ માણી શકો. તો રીંગણને હવે આપણે ચીરા પાડીને શેકાવા માટે મૂકી દઈશું. તો હવે આપણું રીંગણ એક સાઈડથી શેકાઈને રેડી છે. તો તમે જોઈ શકો છો, હવે આપણું રીંગણ એકદમ સારી રીતે શેકાઈને રેડી થઈ ગયું છે. ઉપરથી પોચું પોચું એટલે કે ઢીલું થઈ જાય અને એકદમ બ્લેક થઈ જાય તો આપણે સમજવાનું કે આપણું રીંગણ એકદમ સારી રીતે શેકાઈને રેડી છે. તો અહીં આપણા બંને રીંગણ સારી રીતે શેકાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેની છાલ ઉતારીશું. તો અહીં મેં બંને રીંગણની છાલ ઉતારીને રીંગણને રેડી કર્યા છે. ત્યારબાદ હવે આપણે તેને ચમચીની મદદથી એકદમ મિક્સ કરીને બ્લેન્ડ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો, આપણા બંને રીંગણ સારી રીતે ભાંગીને એકદમ રેડી છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. અહીં આપણે વઘાર કરવાનો નથી, એટલે કાચો ઓળો બનાવીશું. તો હવે આપણે તેમાં 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી ખાંડ એડ કરી દઈશું. તો અહીં બધી જ વસ્તુ આપણે કાચી એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આ ગામડાની સ્ટાઇલનો ઓળો એકદમ ટેસ્ટી એવો બનશે. તો હવે આપણે તેમાં 1 ચમચી કાંદા એડ કરી દઈશું. ત્યારબાદ અહીં થોડા ટામેટાના ટુકડા એડ કરી દઈશું. તો કાંદા અને ટામેટાના ટુકડા એડ કર્યા બાદ હવે આપણે તેમાં લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણાનું ઝીણું કટિંગ કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. તો આ બધી જ વસ્તુ ઉમેરીને તેને સારી રીતે થોડું હલાવી લઈશું. તો ત્યાર પછી હવે આપણે તેમાં 1 મોટી ચમચી તેલ એડ કરી દઈશું. તો તેલ ઉમેરીને તેને ફરીથી સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ઓળો એટલો ટેસ્ટી લાગે છે કે તમે બીજી વાર જરૂરથી ટ્રાય કરશો. તો ફટાફટથી જઈને તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને જઈને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો તમને મળી રહે.